મેં કીધું લાડવા આયલા આવે છે ને એટલે હું અગાઉ પહોંચી જાઉં.
હજી તો વાર છે, અગાઉ ક્યાંથી?
અમારે જયાબેનના ભાણિયાના ઘરનાનું શ્રીમત છે. કઈ તારીખ આવી છે? હું કહેતા હતા બા તમે? હા, મારું નામ ચતુર છે, ચતુર ખીચડિયા. જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં દશો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગની અંદર. અત્યારમાં મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને હાથ બારા કાઢવું એમ થતું નથી, કારણ કે ઠંડો ઠંડો પવન છે ને ઠંડી દિવસો ને દિવસે વધતી જાય છે. એનું કારણ કે શિયાળો છે એટલે ઠંડી તો વધવાની જ છે. ઓલરેડી જે ઋતુ છે એ તો એના પ્રમાણે તો ચાલવાની જ છે. હા, એટલે અત્યારમાં વહેલા વહેલા જાગી ગયા છે મસ્ત મજાના, અને ચકલીઓ પણ કલબલાટ કરે છે જો અહીંયા. અને આ ચકલીઓ છે ને અમારે હેવાય થઈ ગયેલી છે, અમારે જાહલની બેનપણીઓ છે, એના જે જોયા જ કરે બેઠી બેઠી જો અત્યારમાં. કા કા દીકુ એને દાંત આવે છે ને કેવલની કાકીની સકલિયું ને, હા નાલો નાખી દઉં, સકલીના ગાંઠિયા નાખી દઉં થોડાક. અને આજે આપણે જવાનું છે પાછું અમરેલી. તો મસ્ત મજાના રેડી થઈ ગયા છે, તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. સકલિયો આવ્યો ગાંઠિયા ખાવા. જો મારા મમ્મી કહેતા હતા ગાંઠિયા નાખી એમ. અમારા જાહલની બેનપણી થઈ ગઈ. જાહલને એમ કે તીતી ક્યાં છે એટલે તરત અહીંયા જોયો માળા પાસે. કા જાહલ, તીતી ક્યાં છે બેટા, તીતી ક્યાં છે? લે જો કેવી નજર ફેરવી એને, તરત જોવે અહીંયા હો. અહીંયા ચકલીનો માળો છે, પડકે કુંડું છે, એવું બધું છે, એટલે આઈને બે ત્રણ સકલીઓ રહેશે. જશે સકલી કેવે ખાઈશ. સવારના નીકળી ગયા હતા ઘરેથી અમરેલી જવા માટે, તો અત્યારે તો બસમાં બેસી ગયા છીએ. થોડોક ઠંડીનો માહોલ ઓછો થઈ ગયો એવું લાગે એટલે સ્વેટર કાઢીને બેગમાં મૂકી દીધું. અને બસ છે એટલે થોડો ઘણો પ્રોબ્લેમ તો રહે, તે કેમેરો થોડોક હલલ થતો હશે. અમારી સાથે છે અમારા ગામના યુટ્યુબર નિલેશભાઈ.
રાઈટ ભાઈ, જા રેવા દે આમ.
અમારી ચેનલમાં પ્લીઝ બે શબ્દ.
રાઈટ ભાઈ, તોય બોલાય જાય. સકર પરાઈ કઈ નાખો.
શની
જેની કાંઈ નહીં બોલે, બધું એ ઠંડુ એમ નહીં લેવાનો બ્લોગમાં, એ એમ કે છે.
વાહ, રાહુલભાઈ વાહ. ના ના ના, કાંઈ વાંધો નહીં. તો હવે અમરેલી પહોંચવામાં જ છીએ અને જલ્દી કોમેન્ટ કરી દેજો અમરેલી હું શા માટે જાઉં છું, બરાબર?
બરાબર. રાઈટ ભાઈ, રેવા દે ને.
કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. અમરેલીથી તો આપણે ક્યારના ઘરે રહ્યા હતા, આવીને જમીન આરામ કરીને અને અત્યારે રહ્યા છીએ પાછા ઘરે. થોડીક વાર દુકાનનું પણ કામ કરી લીધું. અને અહીંયા જાહે બેન રમે છે. કા કા કંઈક બનાવો.
હું બનાવું?
ચા, કોફી.
કોફી પીવી છે તમારે?
હા, કોફી પીવી છે, કોફી.
એવું છે?
હમ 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 નહીં બને?
બનાવી દઈએ, બીજું હું તમારી ફરમાઈશ અમારે પૂરી કરવાની હોય.
હા, પછી કંઈક ખજૂર પાક બજૂર પાક બનાવો.
લે, એવું
હમ.
કેમ એવું?
એવું કાંઈક ખાવી તો આમ શિયાળાનું સારું ને, આમ રનિંગ કરવા જાવી છીએ, આમ ફાયદો પડે ને, શક્તિ મળે ને થોડીક.
છે.
હે?
આમ રાખો તમે, હું બનાવું.
હું બનાવું?
કોફી બનાવું, ખજૂર પાક બનાવું.
એ તો રમે જ છે ને, હુવાર દવા સમય થઈ ગયો હુવાનો. જો એ કા હુઈ જવું છે ને?
હમ.
જાહલ જાહલ, હુઈ જવું છે, હુઈ જવું છે, એને હુઈ જવું છે, એને હુરાઈ દે, પછી કાંઈક બનાવો થોડું ઘણું. એટલે કાના ભગવાન જાય બેઠા મસ્ત મજાના. તમારે શું ખાવું છે? ચા, પાણી, કોફી, ખજૂર પાક? જીયાબેન ઘરે કેટલા બધા ગુલાબ આવ્યા જો, ઘણા બધા ફૂલડા છે, પણ ગુલાબ આમ જો ઘે ઘૂર આવ્યા છે. એમાં રાહુલ એમ કે નજર ન નાખતો. કિસુ, કૃષ્ણા, કૃષ્ણા નહીં, કેવું ભૂલી ગયો, બોલ તાર નામ. કિસુ, હું ખાશો? મુખવાસ ખાશો? હાલ મારા ઘરે આવું છે? તારા આવું છે મારા ઘરે? બોલો, હાલવા મીડ આમ જો. જીયાબેને રહોડું પણ એમ બનાવ્યું છે, અહીંયા કેમ લઈ લીધું?
હા, અહીંયા ઓલપામાં સારું કર્યું છે ને બધું, તે લઈ લીધું થોડાક દી.
હા, પ્રસંગ આયલા હશે એમ તો કે બધાને લાડવા ખાવા હાલો એમ.
હા, તે લાડવા ખાવાનું હોય ને બધા.
હા, હું બનાવ્યું? ઘરની ભાજી છે?
હા, મેથી ભાજી બનાવી છે.
જો રે વાહ, ભેંસ ક્યાં ખોવાઈ ગઈ?
ભેંસામાં બાંધી છે, ખોવાઈ નથી ગઈ.
પ્રસંગ આયલા આવે છે એટલે કિરણબેન જો અહીંયા મુખવાસ બનાવે છે ગરમા ગરમ. શાખવાનું કીધું મેં, સાખ્યો, પણ હવે મોઢું હળી ગયું મારું.
પાછો શાક.
એ કે પાછો શાખો. તાર ખાવો છે? જાન આવું જ બોલતા આવડે છે, બીજું કઈ નથી આવડતું. આપણે એમ થાય કોક દી બ્લોગમાં બોલશે, પણ બોલે બોલે ને આવું બોલે. હા, હે, શું કેશો? હે ટકા, તને મારું નામ આવડે છે? આ બાજુ જો.
બસ બસ, એટલું બધું નથી લઈ જવાનું.
છે.
તુર છે, વાડિયા થઈ ગઈ છે.
વાલો ઓલા પણ જ લેવાય.
હું કયો છો મનસુખ? હું કયો છો?
મેં કીધું સતી સાહેબ રામ રામ ને સીતારામ.
હા, એ વાત હશે. મેં કીધું લાડવા આયલા આવે છે ને એટલે હું અગાઉ પહોંચી જાઉં.
હજી તો વાર છે, અગાઉ ક્યાંથી?
મેં થોડાક અગાઉ વયો જાઉં.
અગાઉ કાંઈ નથી ખવડાવવું.
લે ના રે ના. મેં કીધું હું કોથમરી ને એવું લેવા આવ્યો હતો.
હા, ઓલામાં જતા બેન ને કે ને બકાલો વાલો ને કોથમરી કેટલી લાવી હતી?
હમ
કેટલી કેટલી લાવી કોથમરી?
હા, આમાં નાખ્યું લહણ ના.
તો હજી થઈ નથી, નકર કોથમરી
હમ અમારે જયાબેનના ભાણિયાના ઘરનાનું શ્રીમત છે. કઈ તારીખ આવી છે?
15 તારીખ છે.
15/12 રવિવાર ને પૂનમ.
15/12, રવિવારને પૂનમ. હા, સારું મુહૂર્ત લીધું પૂનમનું.
હા.
મુનાભાઈ ને બધાને કે વી આવજો.
મુનાભાઈને ને વ્લોગ જો વ્લોગમાં જ કહેવાનું.
હા હા, વલોકમાં કહી દેવું ને પછી ભૂલાઈ ગયું હોય તો ઉપાડી ને
એ વાત હાચી. અમે આ નથી પણ કેટલા બધા.
તો કેવું જ પડે ને મુનાભાઈ ને.
હા, એ વાત હાચી. કેમ રડું નાખશો? હે લે, હેલો, રાડ રાખશો? હે લે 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 લે, હું છું બંધ થઈ ગઈ લાઈટ ચાલુ કરી એટલે. લે લે લે, ડોળા કાઢશો? કેવડા મોટા ડોળા. હુઈ હુઈ. હું કહેતા હતા બા તમે? હા,
કાંઈ ઢાટા મારી ગઈ સતીશ પાસે.
મારું નામ ચતુર છે, ચતુર ખીચડિયા.
સત્તુ ખીસડ્યા અમે નથી ઓળખતા.
હા, આજે જમવામાં ભજીયા બનાવ્યા છે, બટેટાનું શાક છે અને ભાખરો છે. ભાખરી નહીં, અને ભાખરો કહેવાય.
હારા પડતા ભાખરાના
કેમ
ભાખરા પેલા કરતા હતા.
ભાખરી નહોતી?
હા, હવે તો એટલી એટલી ભાખરી કરે, એ ભાખરી શું કહેવાય ખાધેલી.
હા, જયાબેનના ઘરે ગયો તો પછી ત્યાં અમે પૂછતો, મેં કીધું ભાણકીને, મેં કીધું શ્રીમતની તારીખ હું લીધી, મુહૂર્ત હું લીધું એમ.
હા,
તમને ખબર છે? રેવાય ગયો ને, આ તમે આવેલો મને કીધું છે પેલા.
તો ભૂલી ગઈ હશે.
કઈ ગયો હાલો.
રવિવાર
હા, પછી
તારીખની મને ન ખબર પડે.
તૈથ
તો જ રવિવાર. હું
પૂનમ.
પૂનમ એમ.
વાર રવિવાર ને તથ પૂનમ અને 15 તારીખ.
એટલું બધું પણ મને નથી આવડતું.
હાલો, કાંઈ વાંધો નહીં. તો કાંઈ વાંધો નહીં, અત્યારે વાળું કરવા બેહી ગયા છીએ અને વાળુમાં તો આ રીતનું કાંઈ જમવાનું છે. અને અમારે આમ ભાણકી થાય છે, જે અમારા ભાણિયાના ઘરમાં છે અમારે ભાણકી થાય છે. સંબંધમાં બધા એને હગા હગા જ છે બધાય, તો એવું બધું છે. તો કાંઈ વાંધો નહીં, આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. છે જય માતાજી.
ત્રણેય બાપ દીકરો જમાય થાય.
તો મારી મમ્મી કેવું બોલે છે, કાંઈ વાંધો નહીં. છેલ્લા જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.